જે લોકો વેટ લોસ પ્રોગ્રામમાં છે ને, એમણે ખાંડનો ઉપવાસ કરી લેવો જોઈએ કે જ્યાં સુધી મારું વજન નહીં ઘટે ત્યાં સુધી હું ખાંડનો એક પણ દાણો મારા પેટમાં નાખીશ નહીં. આપણે નેચરલ સુગર પણ આપણા ખોરાકમાંથી મળે છે, લીલા શાકભાજીમાંથી, સલાડમાંથી, અનાજમાંથી, કઠોળમાંથી જે સુગર મળે છે એટલું પર્યાપ્ત છે. અને જો તમને એવું લાગે કે બધાના રિઝલ્ટ આવે છે અને મારું રિઝલ્ટ પણ આવશે, તો તમે અમારી સાથે જોડાઈ અને તમારી જે વેટ લોસનો પ્રોગ્રામ છે તમે રન કરી શકો છો અને સારામાં સારી રીતે તમારો હેલ્ધી રીતે વેટ લોસ અને ફેટ લોસ કરી શકો છો. આજના સમયમાં દરેક ન્યુટ્રિશનિસ્ટ કહેતા હોય છે અને ખાસ કરીને ડેન્ટિસ્ટ કહેતા હોય છે, વડીલો કહેતા હોય છે કે ખાંડ બહુ ન ખવાય, ખાંડ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. અને આ બધા આપણે પણ જાણીએ છીએ કે ખાંડ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ નુકસાન કરે છે. છતાં પણ આજના સમયમાં દરેક માણસ પોતાના એક વર્ષની અંદર 25 કિલો ખાંડ ખાતો હોય છે. કેમ કે અત્યારે જે આપણું ખાવા પીવાની જે પદ્ધતિ છે એની અંદર એને જે ખાવાની રીતની અંદર જે રસોઈ બની રહી છે, જે બહારનું ખાઈ રહ્યો છે, જે પોતાની નીડ પ્રમાણે ખાઈ રહ્યો છે, એની અંદર સુગરનું પ્રમાણ ખૂબ પ્રમાણમાં વધી ગયું છે. અને એના કારણે સામાન્ય રીતે માણસને ખબર ન પડતા દરેક વ્યક્તિ પોતાના જીવન દરમિયાન એક વર્ષમાં 25 કિલો ખાંડ દરેક વ્યક્તિ ખાઈ રહ્યો છે. ખાસ કરીને નાનામાં નાના બાળકોથી લઈ અને દરેક લોકોનું વજન ખૂબ પ્રમાણમાં વધી રહ્યું છે, ખાસ કરીને શહેરી લોકોનું. અને અત્યારે તો ગામડાની અંદર પણ લોકો બીજા દ્વારા કામ કરાવે છે અને પોતાનું જીવન બેઠાડું છે અને ખોરાકમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી અને એના કારણે જે વજન વધી રહ્યો છે. તો આજે આપણે જાણીશું કે ખાંડના એવા કયા ઉપયોગ કરીએ છીએ જેના કારણે આટલું વજન વધી રહ્યું છે અને વજનને આપણે ઈચ્છવા છતાં પણ ઉતારી શકતા નથી. માણસને જ્યારે ભૂખ લાગે છે, એ જે ખોરાક લે છે એમાં એને એનર્જીની જરૂર હોય છે, કેમ કે દિવસભર કામ કરે છે તો કામ કરવા માટે એનર્જીની જરૂર હોય છે. અને એનર્જીની કમી જ્યારે લાગે ત્યારે માણસ વધારે પડતું જ્યારે ગળપણ ખાય, ખાંડ ખાય અને ખાંડ ખાવાના કારણે એને જે ઉર્જા મળે છે એમાં કેલેરી પણ મળે છે અને માણસ કેલેરીથી મતલબમાં શરીરમાં જેટલી કેલેરીની જરૂર છે એનાથી વધારે કેલેરી જ્યારે ખાય ત્યારે એનું વજન વધે. કેમ કે આપણા સ્વાસ્થ્યને ચલાવવા માટે જે જરૂરી છે એ છે આપણા શરીરના અંદર જોઈતા પોષક તત્વો. પણ પોષક તત્વો નાખવાના બદલે આપણે જે સુગરયુક્ત ખોરાક ખાઈ રહ્યા છીએ અને ખરેખર આપણે નેચરલ સુગર પણ આપણા ખોરાકમાંથી મળે છે. લીલા શાકભાજીમાંથી, સલાડમાંથી, અનાજમાંથી, કઠોળમાંથી જે સુગર મળે છે એટલું પર્યાપ્ત છે. અને આવું નથી કરતા આપણે વારંવાર જ્યારે પણ જરૂર પડે છે ત્યારે આપણે આઈસ્ક્રીમ ખાઈએ છીએ, ચોકલેટ ખાઈએ છીએ, કોલ્ડ ડ્રિંક્સ ખાઈએ છીએ, ચા અને કોફી પીતા હોઈએ છીએ. ઘણી બધી વખત આપણને એનર્જી ઘટે તો તરત ચા યાદ આવે તો કપ ભરીને ચા પી લઈએ, ગળપણ યાદ આવે તો આપણે ચોકલેટ કે કોઈ પણ વસ્તુ ખાઈ લેતા હોઈએ છીએ. તો આમાં થાય છે એવું કે જ્યારે તમે વધારે પડતું ખાંડયુક્ત ખોરાક જ્યારે તમે લો છો ત્યારે તમારી કેલેરી છે ને એ જરૂર કરતાં વધારે અપ જાય છે અને કેલેરી જરૂર કરતાં વધારે અપ જવાના કારણે તમારી જે ઉર્જામાં કન્વર્ટ થાય છે, પણ ઉર્જાની સાથે સાથે એ ચરબીમાં પણ રૂપાંતર થાય છે. જે પોષક તત્વોવાળો ખોરાક લઈએ તો ચરબી ના બને, પણ ખાલી તમે ખાંડયુક્ત ખોરાક જ્યારે લો છો ત્યારે ઉર્જાની સાથે સાથે ચરબીમાં પણ કન્વર્ટ થાય છે અને ચરબીનું પ્રમાણ વધવાના કારણે માણસનું વજન વધતું જાય છે. વજન તો વધે છે પણ સાથે સાથે થાક, આળસ, કંટાળો, સ્ટ્રેસ પણ આવે છે. તો આ બધું જ જવાબદાર છે ખાંડ. અને એટલા માટે આપણું વજન, આપણું બેઠાડું જીવન, આપણી અંદર જે આળસનું પ્રમાણ વધવું એ એને જવાબદાર છે. આપણા જે નેચરલ આહાર હોય છે, ખાસ કરીને આપણા ખોરાકમાંથી મળતું જે સુગર છે એ સુગર છે એ સુગરને સ્વાદુપિંડ પચાવે છે. પણ જ્યારે તમે બહારથી કોઈ પણ વસ્તુ વારંવાર ખાંડ લો છો, તમે કોલ્ડ ડ્રિંક્સના સ્વરૂપમાં, આઈસ્ક્રીમના સ્વરૂપમાં, ચા કોફીના સ્વરૂપમાં, ચોકલેટના સ્વરૂપમાં કે તમે કોકો પી રહ્યા છો કે કોઈ પણ પ્રકારનું ડ્રિંક પી રહ્યા છો જેની અંદર સુગરનું પ્રમાણ વધારે છે, તો આ બહારની જે સુગર છે એ અંદર રહેલા ખોરાકના જે ઇન્સ્યુલિન છે એને પચાવવામાં સ્વાદુપિંડને વધારે મહેનત કરવી પડે છે ને એટલા માટે એ વારંવાર સ્વાદુપિંડને પોતાનું ઇન્સ્યુલિન બનાવવું પડે છે નેચરલ સુગર, નેચરલ ખોરાકમાંથી. અને આવી રીતના વારંવાર ગળું ખાવાના કારણે ઇન્સ્યુલિન બનાવી રહ્યું છે આપણું સ્વાદુપિંડ, એ પહેલાં કૃત્રિમ સુગરને પચાવી શકતું નથી ને એટલા માટે એ ચરબીના પહેલાંમાં રૂપાંતર થાય છે અને એટલા માટે વારંવાર ગળું ખાવાનું મન થાય છે અને એની ચરબી બનતી જાય છે, જેના કારણે વજન તમારું સ્ટોપ થઈ જાય છે, વધવાનું શરૂ થઈ જાય છે, ઘટતું નથી. માટે દરેક વ્યક્તિ જે લોકો વેટ લોસ પ્રોગ્રામમાં છે ને એમણે ખાંડનો ઉપવાસ કરી લેવો જોઈએ કે જ્યાં સુધી મારું વજન નહીં ઘટે ત્યાં સુધી હું ખાંડનો એક પણ દાણો મારા પેટમાં નાખીશ નહીં. જો તમારું મનને તમે આટલું સ્ટ્રોંગ કરી રહ્યો તો આ ખાંડ જ જવાબદાર છે તમારા વજનને વધારવા માટે, બરાબર? તો એ જે ચરબી છે એને તોડવા માટે, એ ચરબીના લેવલને નીચે લાવવા માટે તમારું નેચરલ ઇન્સ્યુલિન જરૂરી છે, જે તમને તમારા ખોરાકમાંથી મળી રહ્યું છે. તો પેલું સુગર છોડી અને કુદરતી નેચરલ સુગર જેમાંથી આપણને મળે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો જે આપણું પેનક્રિયાસ છે, જેને સ્વાદુપિંડ કહીએ છીએ, એ વધારે એક્ટિવ થશે, પાચનતંત્ર સારું કરશે અને તમારી ચરબીને પચાવવાનું પ્રયત્ન કરશે અને ચરબી પચવાની શરૂઆત થશે એટલે તમારું વજન જશે. અને જો તમે બહારથી ખાંડ નાખ્યા જ કરશો તો ચરબી ક્યારેય નહીં પચે, ચરબીનો વધારો થશે અને વજનનો વધારો થશે અને ઘણા બધા પ્રયત્ન કરવા છતાંય તમારું વજન ક્યારેય નહીં ઘટે. તો આ એક સમજવું ખૂબ જરૂરી છે કે ખાંડ આપણા શરીરની અંદર આપણી જે ચરબી છે એને એ તૂટવા નથી દેતી, માટે ખાંડ ક્યારેય પણ ન ખાવી જોઈએ જે લોકો ઓવરવેટ છે. આવી રીતનું વારંવાર આપણા શરીરની અંદર જ્યારે ખાંડ ખાઈએ છીએ ત્યારે બ્લડ સુગર વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે. તેના કારણે રોલર કોસ્ટિક છે એ અપડાઉન થવાના કારણે આપણા મગજની અંદર સ્ટ્રેસ વધે છે, ચિંતા વધે છે, ચિંતાના કારણે આપણી નેગેટિવિટી વધે છે, જેના કારણે હતાશા આવે છે કે આ હું ન કરી શકું, મારાથી ન થાય, હું નબળી છું. આવા નબળા વિચારો આવવાના કારણે માણસ જે છે એ કાં તો વધારે ખાવા માંડે છે, કાં તો બિલકુલ ભૂખ્યો રહે છે. એની વારંવાર ખાવાની ટેવના કારણે એને ઊંઘનું પ્રમાણ પણ વધારે આવે છે, ઊંઘનું પ્રમાણ વધે છે, પણ સૂવા જાય તો એને ઊંઘ આવતી જ નથી અને એટલે માણસ પોતાના શરીરને થાકેલો મહેસૂસ કરે છે અને વારંવાર થાક લાગવાના કારણે શરીરમાં આળસ આવે છે, પોતાના ધારેલા કામ કરી શકતો નથી, એટલે નબળા મનનો બનતો જાય છે. શરીરમાં રોગ કાંઈ હોતો નથી પણ પોતાની જાતને પોતે રોગી સમજવા માંડે છે કે હું સાજી નહીં થાઉં, મને કંઈ સારું નથી લાગતું, મને બેચેની લાગે છે, ગમતું નથી, અને એટલા માટે પોતે નેગેટિવ થઈ જશે, એકલો રહેવાની કોશિશ કરશે અને કોઈ વ્યક્તિ સામેના વ્યક્તિને સમજી નહીં શકે, એના સ્વભાવને સમજી નહીં શકે અને પોતાનું એકલપણું એને કોરી ખાય અને ત્યારે પોતે વધારે ચિંતામાં આવી જાય છે. તો આ પણ માત્ર ને માત્ર સુગર લેવલ વધવાના કારણે. તો ખાંડ આપણા શરીરમાં આટલું બધું નુકસાન કરે છે જે આપણે જાણતા જ નથી. બાળકોને જ્યારે આપણે ચોકલેટ, કોકો આવી વસ્તુ જ્યારે આપતા હોઈએ છીએ તો એ બાળકના ન્યુરો છે ને વધારે એક્ટિવ થવાના કારણે ઘણી બધી વખત બાળક છે ને સ્ટ્રોંગ માઇન્ડનું થઈ જાય છે, જિદ્દી બની જાય છે અને એક જીદ કરે ને પછી એ છોડતું જ નથી. તો એના માટે પણ જવાબદાર છે ખાંડ, કેમ કે તમે ખાંડવાળી વસ્તુ એમને બહુ આપી છે અને એટલા માટે બાળક અત્યારે જિદ્દી થઈ ગયું છે. આયુર્વેદમાં લખ્યું છે કે જો તમે તમારા બાળકને 10 વર્ષ સુધી તેના પેટમાં એક પણ ખાંડનો દાણો ન નાખ્યો હોય, એને દહીં, દૂધ, ઘી, માખણ, ઘી, ગોળ ખવડાવીને મોટું કર્યું હોય બહારનું કોઈ પણ આર્ટિફિશિયલ ફૂડ નહીં કે ખાંડ નહીં કે બહારનું કોઈ એવા પડીકા નહીં, તમે જો ન આપ્યા હોય, એ બાળક તમારું 10 વર્ષ આવી રીતે સાચવી અને 11મા વર્ષે તમે એને દુનિયામાં છૂટું મૂકી દો, એ જ્યારે યુવાન બને ને ત્યારે પાટું મારીને પાણી કાઢી શકે, આટલો તેજસ્વી બાળક બને છે. પણ એ અત્યારના સમયમાં પોસિબલ જ નથી, કેમ કે દુનિયાની કોઈ માં જાણતી નથી કે મારે મારા બાળકને ખાંડ આપવી જ ન જોઈએ, ચોકલેટ આપવી જ ન જોઈએ, બહારનું ભોજન કે બહારનું ફાસ્ટ ફૂડ આપવું જ ન જોઈએ. બહારના ફૂડ છે એની અંદર ખાંડનું પ્રમાણ અત્યારે વધારે, કેમ કે જ્યારે પાઉં આપણે ખાઈએ છીએ, પીઝા ખાઈએ છીએ, બર્ગર ખાઈએ છીએ, તો દરેક મેંદાની બનાવટમાં પણ સુગર નાખવામાં આવે જ છે અને પોતે મેંદો પણ સ્ટીકી છે. મતલબમાં જે બહારનું જે કૃત્રિમ સુગર છે એ આપણા નેચરલ સુગરને પચવા નથી દેતું, તો એના કારણે આળસ વધારે આવે છે. આળસ આવવાના કારણે ઊંઘ વધારે કરે માણસ અને પોતાનું જીવન બેઠાડું બનાવી લે અને પોતાના કામ બીજા દ્વારા કરાવે, ચીંધીને કામ કરાવે, પોતાના શરીરને હલાવતું નથી અને એના કારણે ઓવરવેટ થતો જાય છે અને ધીમે ધીમે કરીને પોતાનું જે ફિઝિકલ વર્કલોડ છે એકદમ ઓછો કરતો જાય અને પોતે એકદમ આરામદાયક સ્થિતિમાં આવી જાય છે અને બીમાર પડે છે. આ બધી ખાંડની વાત થઈ, પણ એવું નથી કે શરીરમાં ખાંડની જરૂર નથી કે ખાંડ ન ખાવી જોઈએ, પણ ખાંડ ઘણા ઘણા બધા એવા સ્ત્રોત છે, જેમ કે મીઠા ફળો આપણે ખાઈએ તો એમાં ખાંડ મળે છે, દૂધની અંદર પણ ખાંડ છે, કુદરતી ખાંડ પણ આપણને મળી રહી છે, જેને આપણે ખાંડસરી કહીએ છીએ, જે શેરડીના રસમાંથી ડાયરેક્ટ બનાવવામાં આવે છે, જેને બ્રાઉન સુગર કહીએ છીએ. એને એ ખાંડસરી, જે પહેલાંના સમયમાં ખાંડ હતી જ નહીં, આપણા ભારત દેશમાં ખાંડસરી હતી, જેને આપણે બુરું કહેતા હતા અને એનાથી જ લોકો પોતાનો જીવન નિર્વાહ કરતા હતા. અત્યારે જે કેમિકલયુક્ત ખાંડ આવી રહી છે, વ્હાઇટ કલરની ખાંડ જે દાણાના સ્વરૂપમાં આવે છે, એ આર્ટિફિશિયલ ખાંડ છે, જે આપણા સ્વાસ્થ્ય માટે છે જ નહીં. આપણી પાસે લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ છે અને ઘણા બધા એવા કુદરતી સ્ત્રોત છે, જેમ કે મધ છે, ગોળ છે, દેશી ગોળ છે, ખાંડસરી છે, લીલા શાકભાજી, એમાંય ઘણા બધા ગળા ગળા શાકભાજી છે, ફ્રૂટ પણ ઘણા બધા ગળા છે. આ બધા નેચરલ સ્ત્રોત છે. જો તમને ખરેખર વારંવાર ગળું ભાવતું હોય ને તમને ખાવાની ઈચ્છા થતી હોય તો એ તમે ખાઈ અને તમારી અંદરની ઈચ્છાને પૂરી કરી શકો છો, જે આપણો નેચરલ આહાર છે. તો જે આજ સુધી આપણે જાણતા જ નહોતા કે ખાંડ આપણા શરીરમાં કેટલું નુકસાન કરે છે, તો આપણી પાસે એવો એક સારો એવો સ્ત્રોત છે જે સ્વીટ છે, આઈસ્ક્રીમના ટેસ્ટમાં છે અને જે આપણે વજન વધારવામાં અને ઘટાડવામાં બંનેમાં ઉપયોગી છે. જો તમને સારામાં સારી રીતે તમારું હેલ્ધી રીતે વેટ લોસ કરવું છે અને તમારે ગળપણ પણ બોડીની અંદર જોઈએ છે, તો એના માટે આપણું જે ન્યુટ્રિશન કેન્દ્ર છે એની અંદર જે આપણે ન્યુટ્રિશન આપી રહ્યા છીએ, ખૂબ જ મસ્ત ટેસ્ટ છે એનો અને એકદમ ટેસ્ટી અને દરેક પ્રકારના આપણે એમ કહીએ ને કે બોડીની અંદર જે આપણા બોડીમાં વિટામિનની જરૂર છે, મિનરલની જરૂર છે, માઇક્રોન્યુટ્રિશનની જરૂર છે, ફાઇટોન્યુટ્રિશનની જરૂર છે, ઝીણા ઝીણા ખનિજ તત્વોની જરૂર છે. આ સંપૂર્ણ આહાર તરીકે આપણે જેને કહીએ છીએ કે રાજા જેવો નાસ્તો જે આપણી પાસે અવેલેબલ છે ને જે હેલ્ધી રીતે વેટ લોસ કરે છે. વેટ લોસ તો કરે છે પણ ફેટ લોસ પણ કરે છે. ઘણી બધી વખત આપણે વજન ઘટાડીએ છીએ પણ આપણા અંદરની ચરબીને એમને એમ બરકરાર રહે છે, જેના કારણે વજન ઘટી જાય છે પણ બોડી શેપમાં આવતું નથી. તો અહીંયા આપણું બોડી પણ ઘટે છે, વજન પણ ઘટે છે, બોડી શેપમાં પણ આવે છે, સ્કિનમાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે. 25-25 કિલો, 30 કિલો, 35 કિલો વજન ઘટવા છતાંય કોઈની પણ સ્ક્રીન ક્યારેય સ્કિન જે છે તે લચાતી નથી, બ્લેક પડતી નથી, ઉલટાની એ એન્ટી એજિંગ બને છે. 10 વર્ષ ઉંમર નાની દેખાય છે અને વ્યક્તિ યંગ લાગવા માંડે છે. સાથે સાથે એની અંદર સ્ફૂર્તિ, એની અંદર એનર્જી અને ઉર્જાનું પ્રમાણ વધે છે, પોતાની કાર્યક્ષમતા વધે છે અને જે વ્યક્તિ જે છે એ સ્ટ્રોંગ બનતો જાય છે, કેમ કે એના સ્નાયુમાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે, હાડકામાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે, વેટ લોસ થતો જાય, ફેટ લોસ થતો જાય અને એ જે ઉર્જા છે એ ફરી પાછી મસલ્સ અને હાડકામાં કન્વર્ટ થાય છે, જેના કારણે એનું બોડી એકદમ સ્ટ્રોંગ બને છે, ફિટ બને છે, ફાઇન બને છે. તો આવી રીતના તમારે પણ તમે ઘણા બધા પ્રયત્નો કરી લીધા છે વજન ઘટાડવા માટે અને બધે જ પ્રયત્નોની અંદર તમે અસફળ થયા છો. તમે એક્સરસાઇઝ કરી લીધી છે, ચાલી લીધું છે, દોડી લીધું છે, ઉપવાસ કરી લીધા છે, ડાયટ પ્લાન કરી લીધો છે, તો તમને 2 દિવસ કે 3 દિવસ માટે અમે અમારા સંપર્કમાં લઈ અને તમને ઓનલાઈન ક્લાસીસ આપી રહ્યા છીએ, જેમાં તમે આવી અને તમે જાણી શકો છો કે આ બધા જ લોકો રિઝલ્ટ કેવી રીતના લઈ શકે છે. અને જો તમને એવું લાગે કે બધાના રિઝલ્ટ આવે છે અને મારું રિઝલ્ટ પણ આવશે, તો તમે અમારી સાથે જોડાઈ અને તમારી જે વેટ લોસનો પ્રોગ્રામ છે તમે રન કરી શકો છો અને સારામાં સારી રીતે તમારો હેલ્ધી રીતે વેટ લોસ અને ફેટ લોસ કરી શકો છો. ધન્યવાદ.